આટલી જ વાતમાં છે. જે પ્રગટ પ્રમાણ એવા જે શ્રી કૃષ્ણ નારાયણ તેનું કર્યું સર્વે થાય છે, પણ કાળ, કર્મ અને માયાદિક કોઈનું કર્યું કાંઈ થતું નથી. એવી રીતે ભગવાનને વિશે જ એક કર્તાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે.
એ જન્મ મરણથી છૂટવાનું. એ મારા કલ્યાણનું સાધનનો મિનિંગ એવો છે કે જન્મ મરણથી છૂટીને ભગવાનના ધામમાં જવાનું સાધન હો
ભગવાનને સર્વ
તપ અને ત્યાગ નહીં હો. તપ અને ત્યાગ તો આમ તો વળ ખાવા માટે થોડાક. તપ ત્યાગ કરે એટલે વળ તો ખાવા પડે. હવે ચાતુર્માસ આવે છે, આપણે વળ ખાવો છે ક્યાંક એકાદો. પણ કલ્યાણનું સાધન શું છે? જન્મ મરણથી મુકાવાનું સાધન હું
ભગવાનને સર્વ કરતા,
ભગવાનને સર્વ કરતા હરતા માનવા. કરતા હરતા ક્યારે માયના કહેવાય?
જે કાંઈ થાય છે ભગવાન, જે કાંઈ થાય છે ભગવાનની ઈચ્છા.
તો પછી આ પાક બનાવે તો ભગવાન જ બનાવે, કોણ બનાવે? હે, કરતા હરતા ભગવાનને ક્યારે માયના કહેવાય?
સુખ દુઃખ આવે છે, સુખ દુઃખ થાય છે ભગવાન.
ભગવાન જ આપે કે આપણે આપે? સુખ દુઃખ ભાઈ ભગવાન આપે કે આપણે આપે?
આપણા કર્મના આધારે, કર્મના આધારે
હે, આપણે ક્યાંક નો હદે એવું ખાધું અને પછી માંદા પડી ગયા તો દુઃખ થયું ને, તો એ કોઈને આપ્યું? તમે કહો છો ને ભગવાને આપ્યું. હે, ખાલી સુખ ભગવાન આપ્યું અને દુઃખ પોતે આપ્યું. તો એ વાત સાચી છે. તો એ વાત સાચી કે સુખ આપે છે કોણ આપે છે? ભગવાન.
ભગવાન.
દુઃખ આવે છે એ આપણા કર્મને આધારે આવે છે, એવું માનવું. કંઈક આપણે સફળ થઈ તો શું માનવું? ભગવાને આપણને સફળ કર્યા, એમાં એને કરતા માનવું. ક્યાંક આપણે નિષ્ફળ જઈએ તો આપણી ભૂલ છે એમ કરતા માનવું, તો એને કરતા માને કહેવાય. ક્યાંક આપણે સારું કામ આપણે તે થાય, ઈઆરપી પૂરો થઈ જાય ભાગ્ય કરીને, તો પૂરો કોણે કરાવ્યો? મહારાજે કરાવ્યો. સારું થાય એ મહારાજને જસ દેવાનો, અને મોડું થાય એવું હોય કે મોડું થાય એ આપણે મહારાજને, સારું થાય મહારાજને. હે, મોડું થાય એ હોતે કોણ કરાવે? એ મહારાજ જ કરાવે. કોણ કરાવે? કા
મહારાજ થાય તો ખાલી
મહારાજ સારું જ કરે, મોડું કઈ નહીં. આપણામાં સારો વૈરાગ આવે તો મહારાજનો તો એની પાસે રે, આપણે આવે એ હે. આપણે ક્યાંક સારી સેવા કરી તો શું કરવું, શું કરવું? આપણે કદાચ ને હરખું બધાનું ઓલું એકાઉન્ટિંગ કરી નાખી તો ભાગ્યે જોગ્યે થાય તો, મેં કે તો લબડ ધબડ જ કરી, પણ કે થાય તો એમાં થઈ ગયું તો
ભગવાન જ કરે.
ભગવાન કરે. અને છબરડા થાય તો
બ્રાન્ચ વાળા કરે, બ્રાન્ચ વાળા કરે,
હે, આ તો બ્રાન્ચ વાળા, આપણે તો કઈ તો બ્રાન્ચ વાળાનું સારું થાય તો ભગવાનનું, કરતા હરતા એને માર્યા કરે. મોડું થાય તો
આપણે કરે,
આપણા ઉપર લેવાનું, અને સારું થાય તો ભગવાન કરાય, તો એને ભગવાનને કરતા હરતા માને. સારું આપણું કલ્યાણ થાય તો ભગવાનને લઈને થાય, આપણા વૈરાગને લઈને નહીં એમ. એટલે તો ભગવાનને કરતા હરતા માને કહેવાય. એટલે ભગવાનને કરતા હરતા માને તો એ જન્મ મરણમાંથી છૂટી જાય. તો તપ શું કરવા કરવું?
ભગવાનને રાજી કરવું.
રાજી રાજી કરે તો શું થાય? ભગવાન રાજી થાય તો શું થાય? કઈ લેવા દેવા આશીર્વાદ, આશીર્વાદનું થોડું શાક થાય. હે, રાજી થાય તો શું?
બધી પ્રતિકૂળતા ભગવાન રાજી થાય, બધી પ્રતિકૂળતા.
હે,
વધારે પ્રતિકૂળતા આપે.
બધી પ્રતિકૂળ તો કોણ કરે ભગવાનને રાજી? રાજી થાય તો સુખ થાય, અને કરતા હરતા માને તો કલ્યાણ થાય. રાજી થાય ભગવાનને જેટલા જેને રાજી કર્યા હોય એટલું એને વધારે સુખ આવે. જેટલા રાજી વધારે કરે તો વધારે સુખ. અને ઓલું તો કલ્યાણ થાય એનાથી. કલ્યાણ થાય એટલે જન્મ મરણમાંથી છૂટીને ભગવાનના ધામમાં જાય. ભગવાનના ધામમાં જઈને વધારે સુખ જોતું હોય તો પછી ભગવાનને રાજી આય કરવાના હોય, ત્યાં તો કઈ પરાયણ કરવાના હોય જ બધા. આય ભગવાને જઈને વધારે રાજી કર્યા હોય એને ભગવાન સુખ વધારે આપે. બહુ રાજી થાય તો બહુ સુખ મળે. એટલે સુખનું કારણ છે એ સુખ અહીંયા હોતે સુખી થાય, બહુ સુખી થાય. જેને રાજી કર્યા હોય ભગવાનને તો એ અહીંયા હોતે સુખી બહુ. એના અંતરમાં કોઈ દિવસ કામ, ક્રોધ, લોભ એવું કઈ આવે જ નહીં. અને એ ટાઢું રે, ધરા જેવું, ગંગાની ધારા જેવું ટાઢું રે જેને રાજી કર્યા હોય તો.
અને કલ્યાણ તો ઓલામાં થાય, અહીંયા સુખી થાય ને ભગવાનના ધામમાં સુખી થાય. તો મારે છે બે નોખું નોખું કીધું. બોલા મધ્યના 66માં વચનામૃતમાં હોતી બે વારના નોખા નાખા. ઓલું કલ્યાણનું અસાધારણ કારણ હું? ભગવાનનો આશરો. અને તો ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ શું કરવા?
રાજીપાના સાથે
એ રાજીપાના સાધન છે, અને આશરો છે એ કલ્યાણ.
કલ્યાણ છે,
એમ કરતા હરતા માનવા એ કલ્યાણનું સાધન છે.
કલ્યાણ સાથે
તપ ને ત્યાગ એ રાજીપાથી શું થાય?
રાજીપા સુખ
સુખ મળે. આશરાથી શું થાય?
કલ્યાણ.
જન્મ મરણના બંધનથી છૂટે. ભગવાનને કરતા હરતા માને તો શું થાય? જન્મ મરણના બંધનથી છૂટી જાય, ભગવાનના ધામમાં પોગી જાય. પછી હે
એમાં શું છે? એમાં શું છે? કલ્યાણ માનવા ને કરતા હરતા માનવા અને આશ્રય.
આશ્રમમાં ફેર કરો. આશરો તો ઓલો એની શરતો હોય છે ને આશ્રમની, એમ આનુકૂલ્યસ્ય સંકલ્પમ પ્રતિકૂલસ્ય વર્જનમ રક્ષિષ્યતિ વિશ્વાસો ગોપૃત વર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્યમ ષડવિધા શરણાગતિ. એટલે એમાં આવી શરતો હોય છે કે ભાઈ હું હવે એને અનુકૂળ થઈને જ રહીશ, એને પ્રતિકૂળ હોય ત્યાંથી બહુ છેટો ભાગી જઈશ, અને ભગવાન મારી રક્ષા કરે, બીજો કોઈ મારી રક્ષા કરે તો મારે જોતી નથી. ભગવાન કરે તો જ, સ્વામિનારાયણ કરે તો મારે જોઈએ, નહીં તો ન, બીજા કોઈ કરે તો નહીં. એ આશરો કરે. અને ધર્મ જ્ઞાન વૈરાગ તો તપ અને ત્યાગ એ
ગતિમાં કઈ ફેર ખરું કલ્યાણમાં?
શું કહ્યું?
કલ્યાણમાં કઈ ફેર ખરું એમ? અલગ અલગ છે.
કલ્યાણમાં
કલ્યાણમાં કંઈ ફેર ખરો એમ? આશરો અને સર્વ કરતા ભગવાનને જાણવા.
એમાં બે એક જ કહેવાય. સર્વ કરતા જાણે એનો જ આશરો થાય ને અંતે તો. નાના માણસનો આશરો કરીને શું હોય? એટલે આશરો કોનો કરે? સૌથી મોટા હોય એનો આશરો કરે. સૌથી મોટા સર્વ કરતા હરતાનો અર્થ એવો છે સૌથી મોટા ભગવાન સૌથી મોટા છે. બધા અનંત કોટી બ્રહ્માંડોના કરતા હોય બધા પોતપોતાના પ્રાઇવેટ એ થોડું એ ભગવાનને આધારે, ભગવાન ના પાડે તો બધા ઉભા રહી જાય એમ. એવા સર્વ કરતા હરતા ભગવાન સ્વામિનારાયણ છે એવું માને તો ભગવાન આ જન્મ મરણથી છૂટી જાય ઓટોમેટિક. પોતાના કર્મને કરતા માને તો પછી એને ઢળીને લઈ જાય ઓલે પણ. કાળ કર્મ અને માયા એને કરતા માને તો તેને આ બ્રહ્માંડમાં જ રાખે, પણ ભગવાનને કરતા હરતા માને ને ભગવાનનો આશરો કરે એ.
એટલે આશરો અને કરતા હરતા બે નજીક નજીકની એમ એક રસ્તાની વાત છે. અને ધર્મ જ્ઞાન વૈરાગ્ય ને ભક્તિ અને તપ ને ત્યાગ એ એક રસ્તાની વાત છે, એકબીજાના પૂરક છે.
એક રસ્તો
એટલે અહીં મહારાજ એવું કીધું કે તપ ને ત્યાગ છે એ તો ભગવાનને રાજી કરવા માટે રાખે, કલ્યાણ માટે ભગવાનને સર્વ કરતા હરતા માનવાના.
રાજી કરવાનું.
આ મેં કર્યું તો બહુ સારું થયું તો એમ એના મનમાં યાદ આવી જાય તો ભગવાનને કરતા હરતા માન્યા કહેવાય નહીં. ત્યાં સુધી તો એનું પુણ્ય થાય. કરતા હરતા માને તો પછી આશરો થઈ જાય, એણે કર્યું છે. પછી દુઃખ આવે તો એ રાજી થવું, એને આપેલું દુઃખ છે એ રાજી.
તો ધામમાં બધાને સુખ અલગ અલગ હશે એવું.
રાજીપો જેવો હોય એવું થાય. રાજા ધામમાં તો બધાને સુખ જેટલું જોઈએ એટલું મળે છે, પણ જેવો રાજીપો હોય, એક રાજાને બે રાણીઓ હતી ભાઈ, ઉત્તાન પાદ રાજાને બે રાણીઓ હતી, એક માનીતી ને એક અણમાનીતી. તો અણમાનીતી હોય એ કહેવાય તો રાજાની રાણી, પણ એને ઓલી જેવું સુખ ન આવે રાજાને. એક રાણી જ કહેવાય ને, બધી ફેસિલિટી તો રાજ તરફથી બધી રાણી જેવી જ મળે, બધું સરખું, તો એ સુખ ફેર. રાજાનો રાજીપો હોય એનું સુખ છે એ વાત જુદી આવે, અને રાજાનો રાજીપો ન મળે, નકરી ફેસિલિટી મળે તો એને મનમાં એટલું બધું સુખ ન આવે. એમ ભગવાનના ધામમાં તો પગી ગયા, પણ ભગવાન રાજી ન હોય એટલા બધા. આપણે કાંઈ એવું અહીંયા હળાયા માર્યા હોય, રાજી કરવાનું કાંઈ ટ્રાય ન કરી હોય, અને ભગવાનને કરતા હરતા તો બરાબર સમજાઈ ગયું હોય કે હાલો મહારાજ છે તો આપણને મહારાજ લઈ જાય ખરા, કારણ કે એનો આશરો હોય તો ભગવાનની ફરજ છે. અને ભગવાન પોતાને બિરુદ માને, ફરજ કરતા બિરુદ છે ભગવાન, કે મારો મને આવી રીતે કરતા હરતા માને તો મારે એને ધામમાં પોગાડવાનો, એ બિરુદ છે પોતાને. મારે આશ્રય હોય તો એને ધામમાં પહોંચાડવાનો. પણ રાજી અહીં કર્યા હોય તો એને મજા આવે, ઓહો આપણે જેને રાજી કર્યા હતા એ જ અહીં છે, તો એને સુખ બહુ થાય. એવું પાછો સિદ્ધાંત ખરો. એટલે ધામમાં તો સુખ તો બધાને હરખું છે, એરેન્જમેન્ટ હરખી છે, પણ કોણ કેટલું વધારે લઈ શકે એની કેપેસિટી ફેર પડે.
એટલે જેમ જેમ રાજી કરતો જાય ભગવાનને અને ભગવાનના ભગતને, એમ એના સુખના દ્વાર ખુલતા જાય. ધામમાં ગયા પછી જ એવું નહીં, અહીંયા હોતે એ સુખી, એટલે દુઃખ નો અડે નહીં ક્યાંય, સ્પર્શ ન કરે. એટલે બે નોખા નોખા સાધન છે, તપ અને ત્યાગ અને ભગવાનને કરતા હરતા માનવા.
કરો સર્વ કરતા
એટલે એનો અર્થ એવો છે કે આશરો, કરતા હરતા માનીને એનો આશરો કરવાનો, એટલે તો એને ભગવાનને એનું કલ્યાણ થાય.
આશરો કરો.
અને રાજી કરવા એ તો પછી ભગવાનના ધામમાં હોતે રાજી કરવાનું ચાલુ છે. ત્યાં ધામમાં પોગી ગયા તો ભગવાનની સેવા જ કરે છે ને મુક્તો બધા, જેવો ચાન્સ મળે એ ભગવાનની સેવા કરે. રાજી કરવાનું તો એન્ડલેસ છે. ધામમાં જવાનું આટલો આશરો થઈ જાય એટલે ધામમાં એનું બુકિંગ થઈ ગયું કહેવાય. પાક્કો આશરો જોઈએ મહારાજ.
અને જીવનું કલ્યાણ તો આટલી જ વાતમાં છે, જે પ્રગટ પ્રમાણ એવા જે શ્રી કૃષ્ણ નારાયણ તેનું કર્યું સર્વે થાય છે.
પ્રગટ પ્રમાણ એટલે મહારાજ છે એ બધા મહારાજનું કર્યું થાય છે અનંત કોટી બ્રહ્માંડમાં, એવું એને બરાબર ગાંઠ વળી જવી જોઈએ, મૂઢપણાથી અથવા તો સમજણ, પણ એને ગાંઠ વળી જવી જોઈએ.
સમજણ
મહારાજ સિવાય બીજો કોઈ કરતા છે નહીં. આપણાથી કાંઈ સારું થાય તો મહારાજ સિવાય બીજો કોઈ એમાં કારણ ન હોય.
કારણ
આપણને કંઈક સુખ દુઃખ પડે તો એના દેનારા તો મહારાજ છે. આપણા વાંકને કારણે, આપણી ભૂલ હોય એને કારણે દે છે, પણ દેનારા મહારાજ. તો પ્રાર્થના કરવી હોય તો મહારાજની પ્રાર્થના કરવી.
અને જીવનું કલ્યાણ તો આટલી જ વાતમાં છે, જે પ્રગટ પ્રમાણ એવા જે શ્રી કૃષ્ણ નારાયણ તેનું જ કર્યું સર્વે થાય છે. પણ કાળ, કર્મ અને માયાદિક કોઈનું કર્યું કાંઈ થતું નથી. એવી રીતે ભગવાનને વિશે જ એક કર્તાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે. અને જે તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે.
તપ અને ત્યાગ બે મહારાજે કીધા છે. આમ તો આ વચનામૃતમાં છે, પણ તપ મુખ્ય કીધું છે. તપ અને ત્યાગ.
અને તે તપને વિશે પણ જેવો રાધિકાજી તથા લક્ષ્મીજી ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિએ કરીને ભાવ રાખે છે તેવો ભાવ રાખવો.
તપ અને ત્યાગમાં એવો ભાવ રાખવાનો, હું આ ત્યાગ કરું તો મહારાજને ગમશે, મહારાજ રાજી, એટલા માટે કરું.
અને જો તપ ન કરે ને ભગવાનને જ સર્વ કરતા જાણે તોય પણ જન્મ મરણના દુઃખથી તો જીવ તરી જાય.
જો મહારાજ નોખું પડ્યું ને, જન્મ મરણના દુઃખથી તો ખાલી ઓલું કરતા જાણે તો એ તરી જાય, પણ રાજીપો ભગવાનનો કરવો છે એ એટલા માટે કરવો, સમજી.
અને જો તપ ન કરે ને ભગવાનને જ સર્વ કરતા જાણે તોય પણ જન્મ મરણના દુઃખથી તો જીવ તરી જાય, પણ તપ કર્યા વિના તે જીવ ઉપર ભગવાનનો રાજીપો થાય નહીં.
અને રાજીપો ન થાય એટલે એટલું બધું સુખ થાય નહીં. ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ હોય તો પણ ભગવાનનો રાજીપો ન હોય તો સુખની ફિલિંગ ન થાય એને એટલી બધી.
અને જે જીવ ભગવાનને સર્વ કરતા હરતા નથી જાણતો તો તેથી બીજો કોઈ પાપી નથી.
એ તો બહુ ખરાબ,
અને ગૌહત્યા, બ્રહ્મહત્યા, ગુરુ સ્ત્રીનો સંગ તથા બ્રહ્મવેતા સદગુરુનો દ્રોહ તે થકી પણ એને વધુ પાપી જાણવો. કાં જે ભગવાન વિના બીજા જે કાળ કર્માદિક તેને એ કરતા જાણે છે. માટે એવો જે નાસ્તિક ચંડાળ હોય તેની તો છાયામાં પણ ઊભું રહેવું નહીં, ને ભૂલમાં પણ તેના મુખનું વચન સાંભળવું નહીં. અને જે ભગવાનના ભક્ત હોય તે ભગવાનને પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદ તે જેવા પણ થાય, અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય, અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવા થવાને તો કોઈ સમર્થ નથી.
એટલે એનો આશરો કરવાનો. અંદાજથી મોટા હોય એનો આશરો કરે ને, એના જેવો તો કોઈ થાય એવું. એટલે આશરો એક એનો જ રાખવાનો, બીજા કોઈ નહીં રાખવાનો. નતુ જીવા નૃદેવાદ્યા ભક્તા બ્રહ્મવિદો.
બ્રહ્મવિદોપી છે.
એક શ્લોકમાં મહારાજ કહી દીધું શિક્ષા. શ્રી કૃષ્ણ તત્પ્રતિમા ચ તદવતારાશ્ચ ધ્યેયા શ્રી કૃષ્ણ
તત્પ્રતિમા છે.
ધ્યેયા શ્રી કૃષ્ણ તત્ પ્રતિમા, એટલે એનું ધ્યાન કરવાનું, એની પ્રતિમા હોય એનું ધ્યાન કરવાનું, અને તદ અવતારા એનું ધ્યાન કરવાનું. પણ નતુ જીવા નૃદેવાદ્યા ભક્તા બ્રહ્મ વિદો, કોઈને નહીં, બીજા કોઈને ધ્યાન નહીં, બીજા કોઈને કરતા હરતા નહીં માને, બીજા કોઈનો આશરો નહીં કરવો. એટલે એમ ત્રણેય બાના લઈ જાય, એનું કોઈનું ધ્યાન નહીં કરવાનું, એનો કોઈનો આશરો નહીં કરવાનો, અને અલ્ટિમેટ પછી ભગવાનના એકાંતિક ભગત હોય તો એનો આશરો તો આપણે એના જાણીને એને કરીએ, એ હેલો પડે છે. પણ તો અલ્ટિમેટ આશરો તો ભગવાન, કરતા હરતા તો ભગવાન કહેવાય, એમાં તો કોઈ નથી.
માટે જેનો સંગ કર્યા થકી તથા જે શાસ્ત્ર સાંભળવા થકી ભગવાનની ઉપાસનાનું ખંડન થઈને સ્વામી સેવક ભાવ ટળી જતો હોય તો તે સંગનો તથા તે શાસ્ત્રનો સ્વપચની પેઠે તત્કાળ ત્યાગ કરવો.
એવી દોસ્તી ન રાખવી ને એવા ગ્રંથો ન વાંચવા. એવી દોસ્તી ન રાખવી. ગ્રંથો તો મોટે ભાગે આપણે વાંચતા ન હોય જલ્દી, પણ એવી દોસ્તી ન રાખવી કે આમાં ઢીલું પડી જાય.